બારોટજીનો ચોપડો એટલે વર્ષો જૂની પરંપરા. મોહલ્લામાં નવા દીકરા દીકરીઓ આવે એટલે એમના ચોપડે નામ લખવાના હોય. દર 5 વર્ષે અમારે બારોટજી મહેમાન થાય અને મહેમાન થાય એટલે અમારે ત્યાં જમણવાર હોય, મોહલ્લાના વડીલો ભેગા થાય, ખાટલા ઢળાય અને ચા પાણી તો ચાલુ જ હોય. અમારી વર્ષો જૂની પરંપરા આજે પણ યથાવત છે. લોકો અલગ મલકની વાતો કરે, બારોટજી પણ ચોપડો ખોલતા જાય ને જૂની પેઢીઓ જૂની વાતો કરતા જાય અને એ બાને બધા ભેગાય થાય. તમારે ત્યાં પરંપરા છે કે નહીં?